નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તપસ્વીબાપુની દેરી પાસે આવેલી પાણીની ટાંકી નીચે પાયામાંથી જર્જરિત સળિયા દેખાઈ રહ્યા છે, તેમ છતાં તેને કેમ ગણનમ જાહેર કરવામાં આવતી નથી? લોકોના મનમાં એક આશ્ચર્ય. થોડા સમય પહેલાં તે લીલાપુર ગામે પાણીની ટાંકી જર્જરિત હોય અવારનવાર મીડિયામાં આવવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરવામાં આવતા ટાંકી આપમેળે નીચે ધરાશયી થઈ ગઈ હતી. રાત્રિના સમયે આ બનાવ બન્યો હોય સદભાગ્યે કોઈ જાનહાની કે કોઈ ઈજાગ્રસ્ત થયું નહોતું. હાલની અંદર સરકાર દ્વારા ગંભીરા પુલ અકસ્માત બન્યા પછી તેમના દ્વારા ગુજરાત રાજ્યની તમામે તમામ પીડબ્લ્યુડી હસ્તકની બિલ્ડિંગો સહિત પુલને સર્વે કરવામાં આવ્યો છે. તેમાંથી ઘણા બધા પુલ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે શું તંત્રના ધ્યાનમાં lakhtar તપસ્વીબાપુની દેરી પાસે આવેલ પાણીની જર્જરિત ટાંકી છે ધ્યાનમાં નહીં આવી હોય કે કયા કારણોસર આને જર્જરિત જાહેર કરવામાં આવતી નથી અને તેની અંદર પાણી ભરવામાં આવતું નથી? આની પાસેથી lakhtar ગામની મહિલાઓ કપડાં ધોવા, પાણી ભરવા સહિત lakhtarના સરકારી કચેરીએ જવાનો પણ આ મુખ્ય રસ્તો છે. સવારના 7 વાગ્યાથી બીજે દી સવારના 7 વાગ્યા સુધી, એટલે કે 24 કલાકની અંદર અનેક લોકો આ રસ્તા ઉપરથી અવર જવર કરે છે. ત્યારે મહિલાઓ ઘણીવાર મજૂરી કામેથી આવી રાત્રિના સમયે કપડાં ધોવા પણ જાય છે અને પાણી ભરવા પણ જાય છે. ત્યારે અકસ્માત થશે તો જવાબદાર કોણ? આ માટે થઈ અને લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે કે આ ટાંકીને કેમ જર્જરિતને ગણનમ ગણવામાં આવતી નથી. હાલ આપણે lakhtar પાણી પુરવઠાની ટાંકી પાસેથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. હું તમને જણાવું કે હાલની અંદર જ્યારે ગંભીરા પુલ અકસ્માત બન્યો ત્યાર પછી સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તપાસ કરવામાં આવી છે કે કઈ કઈ ઇમારતો નબળી છે, કઈ કઈ પુલ, ક્યાં ક્યાં પુલ નબળા છે અને ઘણા બધા પુલ નબળા છે ત્યાં તેમના દ્વારા આડસ પણ મારવામાં આવી છે, પણ લોકો દ્વારા આડસ કાઢી નાખી અને હેવી વાહનો ચલાવવામાં આવી રહ્યા છે. આજે સરકારની જે નીતિ છે ને એ ફક્ત કાગળ ઉપર છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે જે એમને જે મારેલી વસ્તુ છે, જે એમને બેરિકેડ, એ પણ લોકોએ કાઢી નાખેલા છે અને સરકાર એક્શન પણ નથી લઈ શકતી, કેસ પણ દાખલ નથી કરાવી શકતી. ત્યારે આ જે પાણીની ટાંકી છે તે નીચેથી સાવ ખવાઈ ગઈ છે. ત્યારે શું ગ્રામ પંચાયત પાણી પુરવઠાની ટાંકી એ તે છે તે જર્જરિત અવસ્થામાં નથી આવતી કે lakhtar ગ્રામ પંચાયતના હાલના જે પદાધિકારીઓ છે, lakhtar તાલુકા પંચાયતના જે પદાધિકારીઓ છે તે શું સરકારને વાલા છે? તો કેમ એના પર એક્શન લેવામાં આવતી નથી? અહીંથી હજારો રોજ મહિલાઓ પાણી ભરવા જાય છે, કપડાં ધોવા જાય છે. અહીંથી મેઇન રોડ છે, હજારો માણસો નીકળે છે. આ ટાંકી પડશે અને કોઈ પણ કંઈ પણ બનશે તો જવાબદાર કોણ? આપ સ્પષ્ટ પણે જોઈ શકો છો કે નીચેના સળિયા સાવ સ્પષ્ટ દેખાય છે, તેમ છતાં કોઈ પ્રકારના પગલાં ભરવામાં આવતા નથી. તો શું સરકાર ટાંકી પડી જાય, કોઈક મરી જાય અને પછી તે પોતે આ અંગે પગલાં ભરશે એવું લોકોને લાગી રહ્યું છે. Vijay Joshi, lakhtar news update, lakhtar, Gujarat.